ગોધરાથી વલણ કતલખાને લઈ જવાતા પશુઓ ભરેલા ટેમ્પાને પોલીસે કપુરાઈ ચોકડી પાસેથી ઝડપી પાડ્યો હતો. વડોદરાના નેશનલ હાઈવે અડતાલીસ પરથી અવારનવાર વાહનોમાં પશુઓની હેરાફેરી કરાતી હોય છે, ત્યારે તાજેતરમાં ગોલ્ડન ચોકડી પાસેથી પશુઓ ભરેલો ટેમ્પો હરણી પોલીસે પકડી પાડ્યો હતો. ત્યારે ફરી એક વખત કપુરાઈ ચોકડી પરથી કતલખાને લઈ જવાતા પશુઓ ભરેલા ટેમ્પો ઝડપાયો હતો. વડોદરા શહેરની કપુરાઈ ચોકડી ઓવરબ્રિજ પરથી પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના કાર્યકરોએ પોલીસ સાથે મળીને કપુરાઈ ઓવરબ્રિજ પરથી કતલના ઈરાદે લઈ જવાતા સત્તર પશુઓ ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો હતો. ટેમ્પામાં તપાસ કરતા ડ્રાઈવર અને ક્લીનર મળી આવ્યા હતા, જેથી પોલીસે ડ્રાઈવર મોહસિન હુસેન બુમરા તથા સુફિયાન રમઝાન ઘાંચીને ઝડપી પાડ્યા હતા. આરોપીઓને પૂછપરછ કરતા ગોધરા ખાતે રહેતા ઇકબાલ ઘોચુએ પશુઓ ભરેલો ટેમ્પો આપ્યો હતો. આ ટેમ્પામાં ભરેલા પશુઓ ગોધરાથી વલણના કતલખાને લઈ જવાતા હતા તેવું જણાવ્યું હતું. પોલીસે ડ્રાઈવર અને ક્લીનરની ધરપકડ કરી સત્તર પશુઓ અને ટેમ્પો સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે પશુ મોકલનાર ઇકબાલ ઘોચુ અને પશુ મંગાવનારને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે ટેમ્પામાં ખીચોખીચ બાંધેલા પશુઓને છોડાવીને દરજીપુરા પાંજરાપોળ ખાતે મોકલી આપવામાં આવ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.